ahmedabad crime બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી છે. બોગસ દસ્તાવેજોથી આધાર કાર્ડ બનાવવાનું કૌભાંડ crime બ્રાન્ચે ઝડપી પાડ્યું છે. આ કાર્યવાહીમાં સાયબર crime પોલીસે અગિયાર આરોપીઓની ધરપકડ પણ કરી છે, જે બનાવટી દસ્તાવેજોના આધારે નકલી આધાર કાર્ડ બનાવતા હતા. નકલી આધાર કાર્ડથી બેંક એકાઉન્ટ ખોલવામાં આવતા હતા અને ત્યારબાદ સાયબર ઠગોને ભાડે આપી દેતા. આ કૌભાંડના છેડા મહારાષ્ટ્ર સુધી પહોંચે તેવી પણ વકી છે. સાયબર ક્રાઇમે આગળની તપાસ હાથ ધરી છે. આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. આરોપીઓની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા પણ થયા છે.
અમને બાતમીના આધારે એક બાતમી એવી હતી કે ahmedabadના ફ્લેટમાં આ લોકો સાયબર ફ્રોડની કામગીરી ચાલુ છે. એના અનુસંધાને ahmedabad સાયબર crime બ્રાન્ચની પોલીસે રેડ કરી હતી પાંચ તારીખે અને એ રેડમાં કુલ ત્યાં આઠ આરોપી પકડાયા હતા. એ નવ આરોપી કુલ ટોટલ ત્યાં પકડાયા હતા. એમાંથી મુદ્દામાલ જે કબજે કરેલ છે એમાં ઘણા સિમ કાર્ડ છે, એટીએમ કાર્ડ ઓલમોસ્ટ ચાલીસ જેટલા એટીએમ કાર્ડ મળ્યા છે, અનેક સિમ કાર્ડ અને બીજા પાસબુક, ચેકબુક મળ્યા છે અને સાથે આપણને એક હથિયાર અને સાત કાર્ટરેજ, live કાર્ટરેજ પણ મળ્યા છે. આ લોકો બધા સાયબર ફ્રોડ માટે અકાઉન્ટ્સનું કામ કરતા હતા. આમની આખી એમઓએ હતી કે આ લોકો બધા રાજસ્થાનથી આમાં લોકોને લાવતા હતા અહીંયા. આમાં ત્રણ જણ જે છે મુખ્ય માસ્ટર માઇન્ડ છે. એ લોકો દર મહિને ઘણા રાજસ્થાનથી યુવકને અહીંયા લાવતા હતા. એ લોકો અહીંયા ફ્લેટ ભાડે રાખીને રહેવાનું રહેતા હતા અને પછી આધાર કાર્ડમાં ફ્રોડ કરીને અલગ અલગ એડ્રેસ બતાવીને એ લોકો બેંકનું અકાઉન્ટ ખોલાવતા હતા. અને આ બધા બેંક અકાઉન્ટમાં તપાસ કરતા ટોટલ એકસો નવ કમ્પ્લેન પણ આપણને મળી છે. અને આ મોટાભાગના અકાઉન્ટ જે છે એ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, ડિજિટલ અરેસ્ટ અને ટાસ્ક ફ્રોડ, ટેલિગ્રામ ફ્રોડ માટે વપરાયેલું અકાઉન્ટ્સ છે. ટોટલ આ લોકો ચાર મહિનાથી આવી કામગીરી કરતા હતા. આમાંથી જે મુખ્ય ત્રણ આરોપી છે એ લોકો ચાઇનીઝ ગેંગ સાથે સંપર્કમાં હતા અને એ લોકોને આ અકાઉન્ટ સપ્લાય કરવાનું આ કામ કરતા હતા. મોટાભાગના જે આરોપી છે બધા રાજસ્થાનના છે અને અકાઉન્ટ જે એમને ખોલાયા છે ઇન્ડિયા ભારતના આપણે એકવીસ રાજ્યોમાં અને અનેક શહેરોમાં સાયબર ફ્રોડની જે કમ્પ્લેન થઈ છે એમાં આ બધા અકાઉન્ટ્સ વપરાયા છે.